VADODARAના સમાના સુભાષ પાર્ક વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ રાત્રે ઢોર પકડવા નીકળી હતી, ત્યારે બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનોમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન છ થી આઠ જેટલા પશુપાલકો દોડી આવ્યા હતા અને કોર્પોરેશનની ટીમ સાથે ઝપાઝપી કરી હતી. એક તબક્કે કોર્પોરેશનના વાહનો ઉપર પથ્થરમારો કરતા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. પશુપાલકો ગાયો છોડાવી જવામાં સફળ રહ્યા હતા. આ હુમલામાં ત્રણ કર્મચારીઓ ઘાયલ થયા હતા અને સમા પોલીસે ભાગી ગયેલા પશુપાલકોની બે બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોર પાર્ટીમાંથી. તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થરમારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.